પ્રોગ્રામો થયા. હજી તો કલા આ વચન કોણ બોલે છે? પૂજ્યપાદ કલાપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ બોલે અને હજી તો આ વાક્ય પૂરું થયું ન થયું અને ત્યાં માલસી બાપા પોતે ઊભા થઈને, સાહેબ આ લાભ મારે. તરત જ સંઘની દરેક ઘણા બધા હતા, પણ તે વખતે હજી બોલતા બોલતા હું નામ લખાવ, પડાપડીની દરેકને એમ થતું હતું કે હું નામ લખાવ. અને બાપાએ કહી દીધું, સાહેબ આ સંપૂર્ણ લાભ મને આપો. એ વાત મારું પાંચ વર્ષના સંયમ પર્યાયને એ વખતના હતા, પણ એ વખતના શબ્દો અને ખરેખર એ પરિવારની જે ઉદારતા, ધન્યવાદ કહેવાય. પૈસો તો ઘણા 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 વ્યક્તિઓ પાસે હોય, પણ અવસર આવશે ત્યારે વાપરીશ, અવસર આવશે ત્યારે વાપરીશ. અને આ વ્યક્તિ એટલે જબરદસ્ત આપણા શ્રી સંઘનું રત્ન એ ખેતસીભાઈ. કઈ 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 વસ્તુની અંદર એમને એમને આમ આમ દરેક દરેક ક્ષેત્ર, એ સંઘ હોય, શાસનના નવ્વાણું એટલે કે વિચાર નવ્વાણું યાત્રા હોય, શ્રી સંઘની અંદર ખૂબ મોટો પ્રસંગ વગેરે. સોળ વર્ષ પહેલા જે આપણું ચાતુર્માસ આપણા વાસુપૂજ્ય દાદા અમને યાદ છે, એટલે આમ એમનું પેલું ડોમ વગેરે એમને જે કાર્ય કર્યું હતું અમને નવાઈ લાગે. આ ગામડાની અંદર રહેવાવાળા જ્યારે અમે આધોઈની અંદર પહેલી વખત આવ્યા એટલે બધા અમને કહેજો આ આ વ્યક્તિ છે ને, આ નહીં, આ બધા વ્યક્તિ છે ને, આ એવી રીતે કે આ વ્યક્તિ નહીં, જ્યારે અમારા જ મહાત્મા આ વ્યક્તિ નહીં, આ બધા વ્યક્તિઓ જે છે ને એ કેવા હતા, કોણ હતા? મહારાજ તમને આ બધા અમદાવાદ શહેરોની અંદર રહેવાવાળા ફર્સ્ટ ટાઈમ તમે પહેલી વખત VAGADની અંદર આધોઈમાં આવો છો ને તો સાંભળો, આ બધા ખેતીવાડીના બધા બચ્ચા બચ્ચાઓ છે, પણ ખરેખર એક આમ આમ લાગે કે ખરેખર ફોરેનનો દીકરો આવ્યો હોય અને જે કામ કરી બતાવે એવા ખરેખર યોગદાન આમ હમ દામ ઠામ અને સાથે સાથે જ્ઞાન પણ એવું જબરદસ્ત રીતનું ખરેખર જોરદાર કામ કરી બતાવતા હતા. એ આપણું આ સંઘનું રત્ન ખેતસીભાઈ. પ્રવચન ગઈકાલે પૂરું થયું અને એમની સાથે એક આપણા ગામના જસુભા કાર્યકર હતા અને પોતે એમને લઈને આવ્યા હતા અને વાત કરી. શું વાત કરી સાહેબ? આપનું ચાતુર્માસ પ્રવેશ થયો અને આમ સમાચાર મળે છે કે મહારાજ ખૂબ જ જબરદસ્ત ધર્મ આરાધનાની તમે ફેલાવો છો, બહુ સરસ દર્શન કરવા કરવા આયા, ગુરુ મહારાજ સાહેબના આશીર્વાદ લીધા, ખૂબ જ સરસ. એમને પોતાની વાતો સાંભળતા સાંભળતા ખૂબ ખુશ થઈ ગયા. સાહેબ પાસે કલાપૂર્ણ મહારાજ સાહેબ પાસે પણ આ વ્યક્તિ એટલે કે જસુભા પોતે આવેલા હતા. એમના નિશાની અંદર, સાહેબની નિશાની અંદર, સંઘ વગેરેની અંદર પોતે જોડાયા છે. આવા જબરદસ્ત સુકૃતો કરેલા છે અને સાથે ખેતસીભાઈ લઈને આવ્યા. અમને થોડીક મનની અંદર તાલાવેલી હતી. જ્યારે કોઈ વ્યક્તિ આમ ફોરેને જતો હોય અને તે વખતે એના પિતાજી બધે બધે તૈયારી કરી રાખે, મારા દીકરાના કપડાં આટલું જબરદસ્ત ત્યાં જશે એટલે પેલું આ રીતે આમ છે તેમ છે એમ. ખરેખર હવે અમને પણ બહુ બહુ હવે તાલાવેલી થયા કરે છે. અમારા શ્રી તપના આરાધકોને બધાને જબરદસ્ત સાતા કઈ રીતે અપાવું. અને એની અંદર એક વાતમાંથી બંને અમારા બંને ભાઈઓને એક મનની અંદર સ્ફૂર્ણા થઈ કે આપણે આવું કંઈક કરીએ તો મતલબ આ સિદ્ધિ તપના આરાધકો સિદ્ધિ તપની અંદર આવતીકાલે આજે જોડાશે. શું ઉમંગ, કાંઈ મનની અંદર મક્કમતા એવી હતી નહીં, પણ બસ બસ મારે જોડાવું છે જોડાવું છે એવું નક્કી કરીને આજે જે મને નામ લખાયું. નામ લખાવું એટલે આમ જાણે ચણા મમરા ખાવા જેવો ખેલ નથી, બહુ સત્વ હોય ત્યારે જ શ્રીતપની અંદર નામ લખાઈ શકે. ઓમે ગુરુદેવની પ્રેરણાથી એ આત્માઓએ આપણી આ જે દેખી શકો છો એ જ આપણી ખેતીમાંથી સારી એવી ખેતી પોતે આપણે ખરેખર વૃક્ષો જેને વાવ્યા હોય એવા શ્રીતપની અંદર જેમને જેમને નામ લખાયા છે. ખેતસીભાઈ એક કામ હતું. જી સાહેબ બોલો ને. મેં કીધું અમારે આપણા શ્રી સંઘની અંદર એક તો બોલતા બોલતા પણ હવે અમને નાની ઉંમર ક્યારે કોઈને આવું કંઈ કીધેલું નહીં પૈસાનું, પણ બસ એક ભાવના અને સારી રીતે ઓળખતા હતા. એટલે ખેતસીભાઈ અમારે ગભરાતા ગભરાતા અમે કીધું કે અમારે એક આવું કંઈક કામ કરવું છે કે જે લોકો શ્રીતપની અંદર જે જોડાયા છે એમને કંઈક અમારે મનની અંદર પ્રશ્નો છે કે એમને અમારે કંઈક મીઠાઈ આપવાની ભાવના છે જે આપણે આપણે અહીંયાનું વખણાય મોતૈયા. અમે હજી બોલ્યા ને તે વખતે કીધું સાહેબ થઈ જશે. અરે તારી ભલું થાય, અમને ખબર છે લાખો ને કરોડોની રૂપિયાની અંદર આ પોતે રમવાવાળાઓ છે, પણ અમને પણ આટલું પણ નાનું કામ આપવું કરવું ને એટલે અમને એકદમ તરત જ નહીં કહેવાનું નહીં કહેવાનું, કોઈને પણ પૈસાનું આપણે નહીં કહેવાનું. બસ એ સંઘને જે કાર્યની અંદર કરવું હોય એ બરોબર છે. અને અમને પણ વાત એકદમ તહતથી લાગી, બરોબર લાગી, પણ આશીર્વાદથી આ વાત કરી હતી. અને તરત જ આ પુણ્યશાળી પરિવારે તહત તહતી કરી. આજે સવારે સાડા આઠ વાગે અહીંયા હાજર, અને તે વખતે ગાડી લઈને આવ્યા, સાહેબ આવી ગયા છે. અરે તારી ભલું થાય, આ આટલું આટલું જોતા જોતા તો ખરેખર ખેતસીભાઈ ખરેખર આ બોક્સ જોતા જોતા તો ખરેખર હવે એવું લાગે છે હું રહી ગયો. ખરેખર ખરેખર આ માયનો બચ્ચો પણ એવો જબરદસ્ત પાક્યો છે. નામ આયા છે ચુમ્માલીસ પિસ્તાલીસ લઈને નામ આયા છે, પણ એકદમ ભાવના એવી છે સાહેબ પચાસ નહીં, આપની તાકાત હોય એટલા અહીંયા જોડાઓ, બેઠો છું આપવા માટે. આ સંઘ મારો છે, ખરેખર ભગવાન છે ભગવાન. આવા ભાવ સાથે પુણ્યશાળી પરિવારની ખૂબ ખૂબ અનુમોદના. વાત એ છે આજે ગુરુદેવનું તો પ્રવચન અહીંયા પૂરું થયું, ગુરુદેવ જતા હતા પણ મેં થોડીક બ્રેક લગાવી. અમે જે શરૂઆતમાં જે વાતચીત કરીને એમની એક એક બેઠક એમને બેસાડવા છે. કેમ બેસાડવા છે? કારણ કે એક જબરદસ્ત આપણા શ્રી સંઘની અંદર ખૂબ જ સરસ પરિવારે આટલો સરસ સુકૃતનો લાભ લીધો. અમે જે જે શ્રી તપની પુણ્યાત્માઓ છે નામ લખાયું છે અથવા નામ લખાવાના છે, તમામ પુણ્યશાળીઓને આ પરિવાર તરફથી સરસમાં સરસ આ બોક્સ તમને અત્યારથી જ મીઠું મોઢું. જો અભી ઇતના તો બાદ મેં કિતના, યાદ રાખવા જેવું છે.
કિતના.
ખરેખર જોરદાર જબરદસ્ત છે, ખૂબ જ સરસ મજાનું. આપણે ટાઈમ ઉદયભાન વીરભાનને પણ આપણે ચારિત્ર સાંભળવું છે, એમને આપણે ખેતસીભાઈને પણ બોલાવીએ બોલાવું છું કે આપ આ નિમિત્તે કંઈક થોડુંક શ્રી સંઘને આપ કંઈક ઉદ્બોધન આપો અને કંઈક આવતીકાલે પણ જીત વિજયજી દાદાની ગુરુદેવની આપણી પુણ્યતિથિ છે, જ્ઞાનની ક્રિયા થવાની છે. બસ આરાધનાની અંદર આપણે બધા જોડાઈએ. ખેતસીભાઈ પધારો.
બે.
બોલો શ્રી વાસુપૂજ્ય ભગવાન કી. પરમ પૂજ્ય ગુરુ ભગવંતો, સાધુજી ભગવંતો તથા સાધર્મિક ભાઈઓ અને બહેનો, ખરેખર આવ્યો તો બે ચાર દિવસ અઠવાડિયું સુધી રોકાવા માટે, પણ આજે વીસ દિવસ થઈ ગયા, હજી જવાનું મન નથી થતું. કદાચ રોકાઈ પણ રહો, તમે તો કહો છો, પણ અમારે જોવું જોઈએ ને બાપુ.
રોકાઈ જાઓ. જી સાહેબ,
એટલે હવે જ્યાં સુધી છીએ ત્યાં સુધી આ વ્યાકરણ શ્રવણ કરીએ છીએ, કંઈક પામીએ એ માટે. ગઈકાલે ગુરુ ભગવંતે જેમણે કહ્યું, સાચું કહ્યું કે ગભરાતા ગભરાતા કહેતા હતા, હવે મારામાં શું છે એવું કાંઈ નથી કાંઈ. સાહેબ, તમારે તો ઓર્ડર કરવાનો હોય, આદેશ કરવાનો હોય એમને, અને આવો લાભ મળતો હોય તો કોઈ પણ ભાગશાળી ના ન પાડે. આ તો તમે મને કીધું, બીજા કોઈ પણ શ્રાવકને કીધું તો પણ ના ન પાડે. આપ સર્વેનો સિદ્ધિ તપ એકદમ સરસ રીતે અને જલ્દીથી જલ્દી, એટલે અડતાલીસ દિવસ, અડતાલીસ દિવસ પિસ્તાલીસ દિવસથી પહેલાં નહીં, જલ્દી એટલે એટલો જ એકદમ શાંતિથી પસાર થઈ જાય. આપ સુખ સાતામાં રહો હંમેશ એવી પ્રભુ પાસે હું પ્રાર્થના કરું છું. ફરીવાર આપના દર્શન કરવા પણ હું આવી જઈશ એવી મારી તો ભાવના છે, પછી જેવી ભગવાનની મરજી. આધોઈ સંઘ એટલે આપણો પોતાનો સંઘનું કાર્ય બહુ સારામાં સારી રીતે ચાલી રહ્યું છે. હું ખરેખર તો ધન્યવાદ આ બે ટ્રસ્ટીઓને આપું છું. સ્થાનિકના ટ્રસ્ટીઓ તરીકે એમણે જે સેવા કરી છે અને કરી રહ્યા છે એમને હું વંદન કરું છું.
અમારી ફરજ છે ને અમારે કરવાની છે ખેતસીભાઈ, એમાં કાંઈ નથી.
ફરજ ફરજ તો બધાની હોય છે, એ મને ખબર છે.
હા,
ફરજ કેટલા નિભાવીએ છીએ, અમે પણ ટ્રસ્ટી હતા પણ નથી નિભાવી શકતા. અને પરમ પૂજ્ય અનંત જ્ઞાન વિજય મહારાજ સાહેબ જે પન્યાસ પદવી છે, પણ એમના ચહેરામાં મને શું દેખાયું ખબર નથી. જો હું પરમ પૂજ્ય કલાપૂર્ણ સુરી મહારાજ સાહેબના અને એમના ચહેરામાં સાધારણ ફરક હશે તો હશે, પણ એમનો ચહેરો જોવાનો આ દરરોજ મને મોકો મળે છે એ માટે પણ હું ભાગશાળી ગણાવું છું.
હવે વધારે હું નહીં બોલું. આપ સર્વેની તપસ્યા સુખરૂપ થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના કરી સર્વને જય જિનેન્દ્ર.
આશીર્વાદ લે, આશીર્વાદ.
એક મિનિટ, અમારી ભાવના છે અત્યારે જ આપના હાથથી જ બહુમાન થાય એવી અમારી ભાવના છે. મારું વ્યાખ્યાન પછી લઈશું, હું લઈ લઈશું, પણ પહેલા અત્યારે જ આપણે બહુમાન આપણે લઈ લઈએ. આપણે આરાધક ગુરુમાં જ બેઠા છે અને પહેલા આપણે બહુમાન લઈ લઈએ.
તો મારી એક વિનંતી છે, આજ તો આપ છૂટે છૂટું મોટું તમારે, તો પહેલાં લાભ
ગોચરી ભરવાના અવસરે બધી એ ગોઠ.
ગોચરીના ટાઈમ પહેલા આપણે
જેવી આપની આજ્ઞા.
આપણે ના.
તો.
સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિદાયક સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિદાયક સિદ્ધિ તપ. કરવો તપ સિદ્ધિનો, આત્મની શુદ્ધિનો. કરવો તપ સિદ્ધિનો, આત્મની શુદ્ધિનો. કર્મ બંધન તોડવા તપનાદ વગાડવો. સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિદાયક સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિદાયક સિદ્ધિ તપ. છાયા છે પ્રભુ આદિની, પ્રેરણા છે ગુરુવરની. છાયા છે પ્રભુ આદિની, પ્રેરણા છે ગુરુવરની. દેવ ગુરુની કૃપા ધરી માંડવું આ તપ રે, માંડવું આ તપ રે. સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિદાયક સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિદાયક સિદ્ધિ તપ. સત્વશાળી તપધારકના મુખડા મલકાતા રે. શાસન દેવી પરોક્ષ રૂપે આપે સહુને શાતા રે. સત્વશાળી તપધારકના મુખડા મલકાતા રે.
શાસન દેવી પરોક્ષ રૂપે આપે સહુને શાતારે. જય ઘોષ તપનો કરીને મારે જાવું મોક્ષ દ્વારે, જાવું મોક્ષ દ્વારે. સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિદાયક સિદ્ધિ તપ, સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિદાયક સિદ્ધિ તપ. અઢળક પુણ્ય પ્રભાવે મારા તપના ભાવ જાગે રે. આહર સંજ્ઞા તોડીને તપનો ડંકો વાગે રે. અઢળક પુણ્ય પ્રભાવે મારા તપના ભાવ જાગે રે. આહર સંજ્ઞા તોડીને તપનો ડંકો વાગે રે. તપ પ્રસંગે આજે હું આનંદે છલકાવું, આનંદે છલકાવું. સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિદાયક સિદ્ધિ તપ, સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિદાયક સિદ્ધિ તપ. સિદ્ધ શિલાનો છે આધાર, સિદ્ધ તપ એનો પગથાર. ગુરુ આશીષનો લઈ સથવાર, પ્રભુ કૃપા કરશે અપાર. સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિદાયક સિદ્ધિ તપ, સિદ્ધિ તપ સિદ્ધિ તપ સિદ્ધિદાયક સિદ્ધિ તપ.
સજોડે આ ઉંમરે ટ્રસ્ટીગણ પોતે વર્ષી તપ કરી રહ્યા છે, એમની પણ પરિવાર અનુમોદના કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બોલ જીન શાસન.
અનુમોદના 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 વારંવાર. અનુમોદના અનુમોદના અનુમોદના.
દુનિયામાં જેટલા માસક શ્રમણ થાય ને એટલા બધા માસક શ્રમણની અનુમોદનાનો લાભ લઈ શકો. આવી રીતે અનુમોદના કરવામાંથી પણ કોઈ બાકાત રહેતા નહીં.